એ બેન,
એ બેન,
હા ભાઈ.
આ ડોહો તમારે આગળથી કાંઈ લઈ ગયો?
હા હા
હે
ઢગા એના બેહારી અને બેહારીને ઘડીક આમ છે ને સરખું પૂછ લઈ.
હા હા, પોરો ખાઈ લી.
હા, આ બેહો ને બેન, ઘડીક પોરો ખાઈ.
હે પૂછ ને, તું પૂછ ને.
હું પૂછું? હે બેન, આ બાબો તમારે આગળથી કાંઈ લઈ ગયો?
હા ભાઈ. હા ભાઈ, મારી પાસે થોડાક સિક્કા પડ્યા હતા ને, તે થોડાક એમ લીધા ને થોડાક મેં રાખ્યા.
રખ્યા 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 છૂટું રખ્યા.
હા, આપણી મહેનત થોડી હો ઢગા,
હા,
થોડાક તમે રાખ્યા.
હા, થોડાક તો રાખવા જ પડે ને ભાઈ.
હે હે બેન, એ હોનાના સિક્કા છે
હા હા ભાઈ. હા હા ભાઈ.
તે હજી છે તમારી પાસે?
હા, એ તો હોય જ ને.
રાણ સિક્કા હોનાના જ હોય હવે. કા બેન,
હા,
તે
અમને આપશો?
આપવું એની ના નહીં, પણ મને થોડાક ફૈજા વાપરવા દેવા પડે.
હે બેન, તો એ રાણી સિક્કા દેખાડો તો ખરા.
હા, તમારે જોવા છે
હા,
એમ કારે જોયા જ નથી.
એવું છે?
હા, લે હે ઠગા, હે હે ભાઈ ઊભો થા. હે,
હું છું છોટું,
કાંઈ નહીં, તું પડી ગયો છો,
શું કામ?
ફાળી ગયો ને એટલે.
હા
બેન હું જોઉં એક.
જોઈને પાછો મૂકી દેજે હો ભાઈ.
હા હા, કા
હે બેન, અમને અમલ સિક્કા આપશો?
હા હા, જો આ એક દોઢ લાખનો સિક્કો છે, તમારે મને લાખ રૂપિયા તો દેવા જ જોહે.
હા તો વાંધો નહીં.
આપશું.
આપશો ને?
આ દાદા પાસે લપાઈ દઉં કાં છોટું?
હા
પણ પણ
હાસુ હાસુ કોને?
હા
દાદાને કહેવાનું નહીં હોય કે આવડાને મેં આપ્યા એમ. એ પૈસા તમારે એની પાસે લઈ લેવાના, પણ અમારું ને આમને આપો એ નહીં કહેવાનું.
હા, ન કહું તમે, પણ તમે મને તો આપશો ને?
આ દાદા આપી દે હે.
એમ?
હા, પણ સોખટ નહીં કરવાની તમારે.
હા હો,
એને આપ્યા આવડાને આપ્યા એમ.
હાસવીને રાખજો હો ભાઈ.
અડધા તું રાખ. મારા દાદાને ન કહેતા હો.
હા, હાલો
ન કહું ભાઈ.
હાલો તો ન્યા જાય.
હાલો હાલો, વાડીએ તઈ ક્યાં છોટું?
હા એ ખિસ્સામાં નાખી દે ને હરખા. એ ઢગા પાછો વળી તો ભાઈ.
હા,
હું હું ઢગા
ક્યાં છોટું?
કેમ આપણા નસીબ કેમ પણ હવે આમ જત ખરા હે.
હા, રાણી સિક્કા
અને ઉભો રાખ, પેલા ખિસ્સામાં નાખી દો. ઉભો
મારે ખીચું ને
લાય હું રાખીશ લાય. હા લા એ ભલે ભલે હે ભલે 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 હે ભલે ભલે હે ભંગડા પાલે.
ભલે ભલે. હા, હું થાકી ગયો,
અરે એટલા બધા મળ્યા તો થાકી ગયો.
પણ પણ નિરાતે શું કરશું? ખાઈ પીને હાલ.
પણ આમ જો બાપાને કઈ ના ખબર પડવા દેવાય ને આપણે.
યાર બેન ને કીધું બાબા નહીં કહેવાનું.
હા
હા, એ આપણને આપ્યા ને એના પૈસા એને પહેલા પાઈ દેવાના. હા,
આવ્યો હો મારા બેટા, લઈને તો આવ્યા હો, ઓલા બેનને લઈને તો આવ્યા.
હે ઢગલા એ હું પણ
ઓય બાપા, શું છોટું
મૂંગો મહિના ઘડીક કીધા હે ડોહો
નો ખીદાય ક્યાં દાદા ખીદાય હની ને?
નહીં હવે નો કીધા.
હા,
મુંગાભાઈ શું કરતા?
બેઠા થા દાદા.
બેઠા હતા, કઈ કહેતા નહોતા ને?
હમ ના ના
ના ના,
તો ઠીક, ખીજાણો નહોતો ને?
ખીજાય નહીં ને દાદા,
તો વાંધો નહીં,
કાંઈ ખીજાય ને. આમ જો હળુક જરા કીધું દાદા ઓલા બેન ને એમ છે ને લેવા આવ્યા.
લેવા આવ્યા તક લઈ જા તમ તારે કે એમ કીધું.
તો વાંધો નહીં.
તમારું નામ પડ્યું એટલે હો.
એમને
હા
હા
એમ તો પાછો ભડકે મારછી.
હા, થોડકે છૂટું
તો એ બેન, મંગાભાઈ ચા પાણી પાયા થા કે?
હા દાદા.
તો વાંધો નહીં. તો તમારે રોટલા બોટલા ખાવાના છે?
ના ના દાદા, ના એ મને જમાડી હતી.
એમ સારું લ્યો, એ તો વાંધો નહીં.
હા
મારો વાલીડો મંગલો કારીગર થયો પાછો. આનું ચા પાણી પાયા, રોટલા ખવડાવ્યા, એને લઈ તો નહીં લીધા હોય ને? સોનાના સિક્કા કદાચ લઈ લીધા હોય, ખવડાવીને ફોલાવીને હારને. અમારે પૂછવું કેમ? પણ આ બેને તે કાઢું ને તો પૂછાય, નકર તો કેમ પૂછવું? અને બેન તે કાઢવા દો ઢગાને છોટું ને બેન. હું એટલે તમે બે મોટા પકડો.
કાંઈ નહીં.
તું જા ભેહું ને પાણી પાન ધમારીને બીજા ખેલે ફેરવી નાખે અને તું બળજાને ફેરવીને નીણ કરી દેજે. જા ચાલ આવી હવારના બાંધ્યા એને ઈ ખીલે ખબર પડે કાંઈ? દૂધ ખાતા સારું લાગે.
હાલ ને તો હવે હું વાંધો, હાલ દઈ હાલ
હા.
જાય હો દાદા.
હા હા જાઓ જાઓ. ગયા આને મારા બેટાને કઈ દેવું ન, કઈ ખબર પડવા દેવી ન. હવે પૂછી લઉં. હે બેન, તો મારે અહીંયા ઓલા ફાટી કાંઈ તમે જ બેઠા થા ને,
હા દાદા, હું જ બેઠી હતી.
તો ન્યા કાંઈ તમારું પડી ગયું તું?
હા, મારા ભથડીમાં સિક્કા બાંધેલા હતા ને તે કેટલા પડી જાય મને ખબર નહીં દાદા.
કેટલા હતા તમારી કાંઈ?
હવે એ કઈ મેં જોયું નહોતું.
તો તમને એ ખબર નહીં રહી એમને?
નહીં,
તો તમારી કાંઈ આમ બધા છે ને કેટલા સિક્કા હતા?
સિક્કા તો ઘણા બધા હતા પણ પડી ગયા થોડાક, તો કેટલા છે હું જોઈ લઉં દાદા.
હા જોઈ લ્યો જોઈ લ્યો.
પડતા પડતા દાદા જો એટલા વધ્યા. જો દાદા એટલા વધ્યા.
હાલો એટલે મળી જાય ને તો તો ભાવ સુધરી જાય. તો અત્યારે છે ને હવે તમારી કહાઈ?
હા દાદા, એટલા વધ્યા.
હા હા હા. તો એ બેન, આ એટલા બધા તમે હારે લઈને કેમ ફરો?
જો દાદા, હું બાયું માણા અને મારી પાસે કઈ કોઈ લે નહીં, હું વટાવા ક્યાં જાઉં દાદા?
હા, પણ બેન આટલું બધું જોખમ લઈને હારે તમારે નો રખડાય.
તો શું કરવું દાદા?
હા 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 તે તમારે કેટલા પૈસાની જરૂર છે?
મારા દાદા ત્રણ લાખની જરૂર છે.
ત્રણ લાખની?
હા
તો બેન ત્રણ લાખ તો એટલા બધા તો મારી કાન અત્યારે નહીં હોય.
તો શું કરશું દાદા?
તો તમારા ત્રણ લાખમાં મને આપી દો હો.
હા
તો હાલો ને હું કંઈક ફેર કરું.
તો ફેર કરી દો ને દાદા.
આ પાછા તમારા જ છે ને?
અરે દાદા મારા જ છે ને, એટલે તો મેં તમને જોવા દીધા.
ઝાઝા હાંગરા હો. હે બેન, તો તમારા ઘરના શું કામ કરતા?
દાદા મારા ઘરના છે ને છૂટક મજૂરી કરતા.
હા, છૂટક મજૂરી? એટલે એમાં હું કઈ સમજ્યો નહીં બેન.
એ દાદા એમાં કઈ મોટી વાત નથી.
હા,
જૂના મકાન હોય કે નહીં, જૂના હાવ મકાન, એ પાડવાનું રાખ કામ કરતા.
હા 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 હા, શહેરમાં?
હા, શહેરમાં અથવા ગામડામાં જ્યાં કહેતા ને ત્યાં જતા. તમે એમ કહો કે મારું જૂનું મકાન પાડવાનું છે તો ત્યાં તમારું ઓલે મજૂરી આવે.
છે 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 તો હાસું, નકર આ એટલા બધા હોનાના સિક્કા ક્યાં હોય, પણ એના ઘરવાળા મકાન પાડવા જાતા ને તે કોકની માયા દાટેલી, કોકની જડી હોય, એટલે એને આ હાથમાં આવેલા. હવે તો બજારે વેચવા જાય તો હોની તરત ક્યાંક ચાલી લાવ્યા, એટલે નકામું થાય તો આ એટલે જ આ નીકળ્યા હોય, બરોબર. અને આપણે તો બસ હવે ઘરના ખાતેદાર, એટલે આપણી ઉપર કોઈ વ્યામે ન કરે ને, થોડા ઘરાણા કરાવી નાખીને બાકી કટકે કટકે વેચી નાખી, આપણે કામ થઈ ગયું. તો હે બેન,
હા
તો હું તમને પૈસાનો મેળ કરી દઉં હો બેન.
તો તો સારું ને દાદા, કરી ગયો તો.
તો તમારે પાણી પાણી પીવું છે?
પાણી હવે ના પીવું દાદા.
ઠેક ઠેક, તો હું આ મેકતો હું પૈસા લેતો હો બેન.
હો હો દાદા,
તમે બેહો ઘડીક વાર હો. આલ્યો ત્રણ લાખ પૂરા, બરોબર ને?
બરોબર દાદા.
ગણમાં તો ગણી લેજો હો બેન.
અરે તમે દાદા મારી ઉપર વિશ્વાસ મૂક્યો તો મારે તમારી ઉપર તો થોડોક તો વિશ્વાસ રાખવો ને.
ના ના બેન, પૈસા છે ને એ વસ્તુ ગણી લેવી જરૂરી છે. તો બેન તમારે રોકાવું છે તો જમવાની વ્યવસ્થા કરી નાખી.
ના ના દાદા, હવે મારે છે ને વયું જવું છે.
ભાગી જવું છે?
હા.
આવો આવો બેટા, બેહો બેહો.
નીકળી દીધું દાદા, ભેહું ને બધાને બધાને.
નહીં દીધું બળદિયા ફેરવી નાખ્યા.
બધું કામ દાદા.
વાહ મારા દીકરા વાહ, <laughs> બહુ ડાયા. Ready ready.